શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું શ્રાવણ માસના મંગળવારથી શરૂ થતું વ્રત મંગળા ગૌરી વ્રતની પૂજા વિધિ, મહત્ત્વ અને વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. ઓમ મહામયે વિદ્મહે શિવપ્રિયાય ધીમહિ તન્નો ઉમા પ્રચોદયાત. મિત્રો, શ્રાવણ મહિનો શિવ ભક્તો માટે મહત્ત્વનો માનવામાં આવે છે. આ સમયે સોમવારનું ખાસ મહત્ત્વ છે. આ સાથે જ શ્રાવણના મંગળવારે મંગળા ગૌરી વ્રત પણ રાખવામાં આવે છે. માતા મંગળા ગૌરીને આ વ્રત સમર્પિત હોય છે. માતા મંગળા ગૌરીને દેવી પાર્વતીનું જ સ્વરૂપ માનવામાં આવે છે. માતા મંગળા ગૌરીનું નામ મંગળ અને ગૌરી બે શબ્દોથી બન્યું છે. મંગળનો અર્થ છે શુભ અને ગૌરી માતા પાર્વતીને કહેવામાં આવે છે. મંગળા ગૌરી સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની દેવી છે. માતા પાર્વતીના મંગળ સ્વરૂપને મંગળા ગૌરી કહેવામાં આવે છે. માતા મંગળા ગૌરીને સુખ, સમૃદ્ધિ અને અખંડ સૌભાગ્યની દેવી માનવામાં આવે છે. વિવાહિત મહિલાઓ સુખી વૈવાહિક જીવન અને અખંડ સૌભાગ્ય માટે શ્રાવણના મંગળવારના દિવસે મંગળા ગૌરીનું વ્રત રાખે છે. મંગળા ગૌરી વ્રતના દિવસે માતા પાર્વતીની સાથે ભગવાન શિવની પૂજા અર્ચના પણ કરવામાં આવે છે. મંગળા ગૌરી વ્રતની પૂજા વિધિ. વેવિશાળ થયા પછી કન્યાએ શ્રાવણ માસના ચારે મંગળવારે આ વ્રત કરવું. આમ પાંચ વર્ષ સુધી આ વ્રત કરવાનું હોય છે. લગ્ન થયા પછી સાસરે પણ આ વ્રત કરી શકાય છે. આ વ્રત સુખ, સંપત્તિ અને પતિનું આયુષ્ય વધારનારું છે. શ્રાવણના મંગળવારે પાર્વતી માતાનું પૂજન કરવું અને મંગળા ગૌરીની વાર્તા સાંભળવી. શ્રાવણ મહિનામાં બધા મંગળવારે માતા પાર્વતીની મંગળા ગૌરીની પૂજા કરવી. પાટલા ઉપર તેમની સ્થાપના કરવી. ઘઉંના લોટનું કોડિયું બનાવી તેમાં સૂતરના તારની દિવેટ મૂકવી. ઘી પૂરી દીવો સળગાવવો. સોળ બીલીપત્રો, સોળ પુષ્પ અને સોળ જીરાના દાણા, સોળ ધરોના પાંદડા, સોળ ધતુરાના પાંદડા અને સોળ અઘેડાના પાંદડાથી માતાજીનું પૂજન કરવું. એકટાણું કરવું અને વાંસની છાબડીમાં ફળ, ફૂલ અને માતાજીની મૂર્તિ મૂકી પૂજન કરી વિદ્વાન બ્રાહ્મણને દાનમાં આપવું.
મિત્રો, ચાલો જાણીએ મંગળા ગૌરી વ્રતનું મહત્ત્વ. મંગળા ગૌરી વ્રત કુંવારી મહિલાઓ અને પરિણીત મહિલાઓ એમ બંને માટે હોય છે. માન્યતા છે કે આ વ્રતના પ્રભાવથી કુંવારી કન્યાઓને ઈચ્છિત પતિની પ્રાપ્તિ થાય છે અને વિવાહિત મહિલાઓ દ્વારા મંગળા ગૌરી વ્રત રાખવાથી તેમને સુખી વૈવાહિક જીવન અને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ વ્રતના પ્રભાવથી પતિ પત્નીની વચ્ચે ચાલી રહેલા મનભેદ દૂર થાય છે અને એકમેકને માટે પ્રેમ અને સન્માન વધે છે. સંતાન પ્રાપ્તિને માટે મંગળા ગૌરી વ્રતનું ખાસ મહત્ત્વ છે. કોઈ કન્યાના વિવાહમાં મોડું થાય કે મુશ્કેલી આવે અથવા કુંડળીમાં માંગલિક દોષ હોય તો મંગળા ગૌરીનું વ્રત રાખવું, તેનાથી આ સમસ્યાઓનું નિવારણ થાય છે. મંગળા ગૌરીની વ્રતકથા. એક ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. આ બંને માણસો ખૂબ જ દયાળુ અને ધાર્મિક વૃત્તિવાળા હતા. બ્રાહ્મણનું નામ રામપાલ અને બ્રાહ્મણીનું નામ રાજલક્ષ્મી હતું. તેઓ બધી રીતે ખૂબ જ સુખી હતા, પણ તેમને શેર માટીની ખોટ હતી. આથી બ્રાહ્મણ બ્રાહ્મણી ઉદાસ રહેતા. આ બ્રાહ્મણના ઘરે સાધુ આવ્યા. બંને પતિ પત્નીએ આ સાધુની ખૂબ જ આગતા સ્વાગતા કરી. સાધુ બ્રાહ્મણ બ્રાહ્મણીના ચહેરા પરની ઉદાસીનતાને કળી ગયા. તેઓ બોલ્યા, હે બ્રાહ્મણ, તમે બંને કેમ ઉદાસ લાગો છો? બ્રાહ્મણે કહ્યું, હે સાધુ મહાત્મા, ભગવાનની દયાથી અમારી પાસે બધું જ છે, પણ એક માત્ર સંતાનની ખોટ છે. સંતાન વગર અમને બધું સુખ મોડું લાગે છે. આ જ ચિંતા અમને સતાવ્યા કરે છે. આથી મહાત્મા, આ ચિંતાનો કોઈ ઉપાય હોય તો જણાવો. સાધુ મહાત્મા બોલ્યા, હે બ્રાહ્મણ, તો મંગળા ગૌરીનું તપ કર. બ્રાહ્મણ તો બીજે જ દિવસે સાધુએ બતાવેલા શંકર પાર્વતીના મંદિરે જઈ મંગળા ગૌરી પાર્વતી માનું તપ કરવા લાગ્યો. તેના તપથી પ્રસન્ન થઈ માતાજી બોલ્યા, હે બ્રાહ્મણ, હું તારા ઉપર પ્રસન્ન થઈ છું, માટે માંગ માંગ, જે માંગે તે આપું. રામપાલ બોલ્યો, માતાજી, આપની કૃપાથી મારે ઘરે કોઈ વાતની ખોટ નથી, માત્ર એક પુત્રની જ ઈચ્છા છે. પણ ભાઈ, તારા નસીબમાં સંતાન સુખ નથી. ગમે તેમ કરો માતાજી, પણ જો મારી ઉપર પ્રસન્ન થયા હોય તો મને જરૂર એક સંતાન આપો. સારું ભાઈ, અહીં મંદિરના ઓટલા પાસે એક આંબો છે, તેની એક કેરી તોડી લે.
તારાથી જો ન પહોંચાય તો ગણપતિની દૂંટીમાં પગ ભરાવીને કેરી તોડી લેજે. ઓટલા ઉપર જ ગણપતિની મૂર્તિ હતી. રામપાલ તો ગણપતિની દૂંટીમાં પગ ભરાવી એક કેરી તોડી, પણ એને લોભ જાગ્યો. એણે ફરી બીજી વાર ગણપતિની દૂંટીમાં પગ ભરાવીને બીજી બે કેરીઓ તોડી. આથી ગણપતિજી ગુસ્સે થઈ ગયા. તેમણે રામપાલને શ્રાપ આપતા કહ્યું, રામપાલ, તને માતાજીએ એક કેરી તોડવા માટે કહ્યું, પણ તે લોભ કરી બીજી બે કેરીઓ તોડી, એટલે માતાજીની કૃપાથી તને પુત્ર તો પ્રાપ્ત થશે, પણ સોળમે વર્ષે તે મૃત્યુ પામશે. પછી તરત જ રામપાલના હાથમાંની બે કેરીઓ અદૃશ્ય થઈ ગઈ અને એક કેરી જ બાકી રહી. રામપાલને પોતાના કાર્ય બદલ ખૂબ જ પછતાવો થયો, પણ હવે તે શું કરે? તે તો એક કેરી લઈ ઘરે આવ્યો અને પોતાની પત્ની બ્રાહ્મણીને ખવડાવી. થોડા જ વખતમાં તેની પત્ની સગર્ભા બની. સમય જતાં તેણે એક સુંદર બાળકને જન્મ આપ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણી તો આ બાળકને જોઈને ખૂબ જ રાજી રાજી થઈ ગયા, પણ બ્રાહ્મણને ગણપતિજીનો શ્રાપ યાદ આવતા તેના મનમાં સહેજ ગભરાટ થવા લાગી, પણ તેણે આ વાત બ્રાહ્મણીને કરી નહીં. આ બાળકનું નામ શંકર પાડ્યું. શંકર દિવસે ને દિવસે મોટો થવા લાગ્યો. તે દસ વર્ષનો થયો એટલે તેને જનોઈ આપી. પછી તેના મામા સાથે તેને કાશીએ ભણવા મોકલ્યો. મામા ભાણેજ કાશીએ ભણવા જતા હતા. ત્યાં રસ્તામાં એક ગામ આવ્યું. આ ગામના પાદરે એક કૂવો હતો. મામા ભાણેજ તરસ્યા થયા હતા, તેથી બંને જણા કૂવા પાસે પાણી પીવા ગયા. કૂવા પાસે ત્રણ ચાર છોકરીઓ પાણી ભરવા આવી અને ઝઘડતી હતી. એમાં એક છોકરીએ રંભા નામની છોકરીને રાંડ કહી, એટલે રંભા બોલી, તમે મને ભલે રાંડ કહો, પણ હું રંડાવાની જ નથી. મારી બાએ મંગળા ગૌરીનું વ્રત કર્યું છે, તેથી અમારા કુળમાં કોઈ વિધવા થવાનું નથી. મામા ભાણેજ આ વાત સાંભળી ગયા. મામાને ગણપતિજીએ આપેલા શ્રાપની વાતની ખબર પડી, તેથી તેમણે વિચાર્યું કે જો આ રંભાના લગ્ન શંકર સાથે કરવામાં આવે તો શંકર મૃત્યુ પામશે નહીં. આમ વિચારી શંકરના મામા રંભા પાસે ગયા અને કહ્યું, બેટી, તું અમને તારે ઘેર લઈ જા.
મારે તારા પિતાનું કામ છે. રંભા મામા ભાણેજને પોતાને ઘેર લઈ ગઈ. રંભાના પિતાએ તે બંને વ્યક્તિ અજાણ્યા હોવા છતાં તેમની આગતા સ્વાગતા કરી અને પછી અહીં પધારવાનું કારણ પૂછ્યું ત્યારે મામાએ કહ્યું, વડીલ, અમને તમારી દીકરી રંભા ખૂબ જ ગમી ગઈ છે. તમે મારા આ ભાણેજ શંકર સાથે તમારી દીકરી રંભાના લગ્ન કરો તો ઘણું સારું. મારા શંકરને પણ તમારી દીકરી ગમે છે. રંભાના પિતાએ તેમણે તેમના ખાનદાન કુટુંબ વિશે પૂછ્યું. પછી સર્વ હકીકત જાણી તેમણે લગ્નની હા પાડી દીધી. શંકર અને રંભાના લગ્ન થયા. શંકરના મામાએ રંભાની બાને પૂછ્યું, તમે મંગળા ગૌરીનું વ્રત કર્યું છે તો તે વ્રતની વિધિ શું છે એ તો કહો. રંભાની બા બોલ્યા, આ વ્રત શ્રાવણ માસના બધા મંગળવારે કરવામાં આવે છે. દર મંગળવારે સવારે સ્નાન કરી પાટલા ઉપર મંગળા ગૌરીની સ્થાપના કરવી. ઘઉંના લોટનું કોડિયું બનાવી તેમાં સૂતરના તારની દિવેટ મૂકી પછી ઘી પૂરીને દીવો કરવો. પછી બીલીપત્ર, પુષ્પ, જીરાના દાણા, ધરોના પાંદડા, ધતુરાના પાન, અધેડાના પાન આ બધું સોળ સોળ લઈને માતાજીનું પૂજન કરવું અને એકટાણું કરવું. જાગરણ કરી બુધવારે પ્રાંતકાળે વિસર્જન કરવું. પાંચ વર્ષ પૂરા થાય એટલે વ્રતનું ઉજવણું કરવું. આમ વ્રતની વાત કરી પછી બધા સૂઈ ગયા. સવાર થતાં જ મામો ભાણેજ કાશીએ જવા સાસુ સસરાની રજા લીધી. શંકરે તેની પત્નીને પાછા ફરતા ઘરે લઈ જવાનું જણાવ્યું. પછી બંને જણા કાશીએ ગયા. શંકરે થોડા વરસમાં પોતાનું ભણતર પૂરું કર્યું પછી તે વળતા પોતાના સાસરે આવ્યો. સાસુ સસરાએ તેમની આગતા સ્વાગતા કરી. શંકરે પોતાની પત્નીને લઈ જવા જણાવ્યું. શંકરે સસરાના ઘરે જ રાતવાસો કર્યો. શંકર અને રંભા એક ઓરડામાં સૂતા હતા. અડધી રાત્રે રંભાને સ્વપ્નમાં આવી મા મંગળાગૌરીએ કહ્યું, બેટા રંભા, જલ્દી ઊઠ. તારા પતિને નાગ કરડવા માટે આવ્યો છે અને ઝટ દૂધ આપી દે તેથી તે દૂધ પીને ચાલ્યો જશે. રંભા તો ફટાક દઈને ઊભી થઈ. પછી રસોડામાં જઈ વાટકો ભરી દૂધ લઈ આવી. પછી તેણે તે વાટકો પોતાના પતિના પગ આગળ મૂક્યો અને તે ઓરડા બહાર જઈને ઊભી રહી. તેણે દરવાજાની તિરાડમાંથી જોયું તો એક કાળો ભમ્મર જેવો નાગ ઓરડામાં આવ્યો અને શંકરના પગ આગળ દૂધ ભરેલો વાટકો જોઈ તેમાંથી દૂધ પીને ચાલ્યો ગયો. શંકર બચી ગયો. સવાર થતાં જ રંભાએ આ વાત પોતાની માતાને કહી. માતાએ કહ્યું, બેટી, આ બધું મંગળા ગૌરીના વ્રતનો પ્રભાવ છે.
હવેથી તું પણ આ વ્રત શરૂ કરી દે. રંભાએ પણ મનોમન વ્રત કરવાનો સંકલ્પ લીધો. તેણે મંગળા ગૌરી માને પોતાના પતિને બચાવવા બદલ પ્રાર્થના કરી. બીજે દિવસે શંકર અને રંભા પોતાને ઘેર જવા માતા પિતાની રજા લીધી. માતા પિતાએ ઘણો કરિયાવર આપી દીકરી જમાઈ સાથે વળાવી. શંકર રંભા પોતાને ઘેર આવ્યા. ઘેર આવી રંભાએ પોતાના સાસુ સસરાને નાગની વાત કરી. પોતાના દીકરાની મોતમાંથી ઘાત ગઈ એ જાણીને તેના માતા પિતા ખૂબ જ ખુશ થઈ ગયા અને આ બધું મંગળા ગૌરીના વ્રતના પ્રભાવે બન્યું છે તે જાણી શંકરની માતાએ પણ મંગળા ગૌરીનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. આમ મંગળા ગૌરી વ્રતના પ્રભાવે શંકર મોતના મુખમાંથી બચી ગયો અને તેનું આયુષ્ય વધી ગયું. હે મંગળા ગૌરી માં, આપ જેવા રંભાને ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌને ફળજો. ઓમ ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. બોલો માતા પાર્વતીની જય. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણ્યું મંગળા ગૌરી વ્રતની પૂજા વિધિ, મહત્ત્વ અને વ્રતકથા વિશે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.